જુનાગઢ ફાયર સેફ્ટીને લઈને સરકારી ખાનગી શાળામાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. રાજ્ય સરકારના આદેશ મુજબ કરવામાં આવી રહી કાર્યવાહી. રજાના દિવસે પણ શાળાઓ ખુલ્લી રાખવામાં આવી છે.
નમસ્કાર, તરુણ કાટબામણા, આચાર્ય, કન્યા શાળા નંબર 4 પ્રાથમિક શાળા. રાજ્ય સરકારશ્રીની સૂચના મુજબ એક ટીમ તરીકે અમારે ફાયર સેફ્ટીનું એક ચેકલિસ્ટ આપ્યું છે કે જે અમારે આજરોજ એક જ દિવસમાં 3 શાળાની મુલાકાત લઈ અને આ ચેકલિસ્ટ છે એ મુજબ અમારે ચેક કરવાનું છે. કોઈ શાળા છે તો એની પાસે 9 મીટરથી ઊંચાઈ હાઇટ ધરાવતી હોય તો શું એમની પાસે એનઓસી છે, ફાયરની એનઓસી છે કે કેમ? હોય તો હા અને ન હોય તો ના લખવાની છે. એ ઉપરાંત સમજી લો કે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ સ્કૂલ છે તો એમાં એના જે ફાયર ઇન્સ્ટિંગ્યુશર છે એ બોટલ છે એ યોગ્ય રીતે રાખેલ છે કે કેમ, એની અવધિ પૂરી થઈ ગઈ છે કે કેમ, એની પણ તપાસ કરવાની છે અને એની નોંધ કરવાની છે. દરેક શાળાનો પોતાનો નકશો હોય છે, એ નકશાની પણ તપાસ કરવાની હોય છે કે આ નકશામાં એનામાં બેઝમેન્ટ છે કે કેમ, જો બેઝમેન્ટ હોય તો એની મંજૂરી છે કે કેમ. તો આ ફાયર સેફ્ટી બાબતે સમગ્ર રાજ્યમાં અત્યારે આ ચેકિંગ ચાલી રહ્યું છે, જેની ટીમ તરીકે શિક્ષકોને મૂકવામાં આવ્યા છે, આચાર્યોને મૂકવામાં આવ્યા છે અને સીઆરસી કોઓર્ડિનેટરને પણ મૂકવામાં આવ્યા છે. એટલે સમગ્ર રાજ્યમાં એક સાથે આ ચેકલિસ્ટ મુજબ એક એવો સર્વે થશે કે કેટલી શાળાઓ એવી બાકી છે કે જેની હજી ફાયર એનઓસી બાકી છે અથવા તો એને કંઈ ઘટે છે, તો એની પૂર્તતા તાત્કાલિક કરવા માટે આદેશ કરવા માટે.
કોઈ તપાસ દરમિયાન આવી છે બહાર આજે?
આજે હું welcome પ્રાથમિક શાળામાં તપાસ માટે આવ્યો છું. તો આ બિલ્ડિંગ છે એ 8.23 મીટરની ઊંચાઈ ધરાવે છે, એટલે એને ફાયર એનઓસીની જરૂર નથી, પરંતુ એ સેલ્ફ ડિક્લેરેશન કરી શકે છે અને એમાં જરૂરી બોટલ અહીંયા જોવા મળેલ છે અને આ શાળાએ એ તકેદારીના પગલાં લીધેલ છે એવું જાણવા મળેલ છે અને એની ચેકલિસ્ટમાં નોંધ કરેલ છે.
જય ગિરનારી. હું મહાદેવ ભારતી, ગુરુ હરિનારાયણ ભારતી, ભારતી આશ્રમ, જુનાગઢ. આજરોજ તંત્ર દ્વારા સમગ્ર રાજ્યમાં શૈક્ષણિક સંકુલ અને ગુરુકુલ અથવા તો જ્યાં છાત્રાલયો છે તેનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આજે અમારી ભારતી આશ્રમ ગુરુકુલ સેવા ટ્રસ્ટ દ્વારા જે સંચાલિત ભારતી બાપુ છાત્રાલય છે એમાં પણ આજે ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. આશ્રમના જે ગુરુકુલ છે, સ્કૂલ છે, એમાં લગભગ તો બધું કમ્પ્લેટ જ છે, તેમ છતાં અત્યારે જે કાંઈ એમની કામગીરી ચાલી રહી છે, જે કાંઈ કામગીરી બાકી હશે એ ટૂંક સમયમાં જે અમને કહેવામાં આવશે અમે પૂરી કરી દઈશું. લગભગ નીતિ નિયમ પ્રમાણે લગભગ બધું કમ્પ્લેટ જ છે, તેમ છતાંય કાંઈ ક્ષતિ હશે તો એ દૂર કરવામાં આવશે.